આજે લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપણી સાથે છે અમદાવાદ પશ્ચિમના દિનેશ મકવાણા અને સાથે ધારાસભ્ય અને શહેર પ્રમુખ જે છે અમિતભાઈ શાહ, તેમની સાથે આજે વાત કરવી છે પશ્ચિમ અને સાથે જ જે રીતે અમદાવાદ શહેરના વિકાસની જે વાત છે, વિકાસ જે હરણફાળ ભરી રહ્યું છે, કેન્દ્ર સરકારની યોજનાઓ સાથે જ કોર્પોરેશન અને રાજ્ય સરકાર મળી એમાં સાંસદ જે છે એ પોતાનો ફાળો કેવી રીતે આપશે, ઉમેદવારી નોંધાવી છે, પસંદગી મૂકી છે, તેને લઈને વાત કરીએ. સૌ પ્રથમ સાહેબ આપની પ્રતિક્રિયા લેવા માંગુ છું. આમ તો અવારનવાર આપના સાથે વાત કરી છે, આપ ગ્રાઉન્ડથી જોડાયેલા પણ છો, બે વખત ડેપ્યુટી મેયર, કોર્પોરેટર અને સંગઠનમાં પણ કામ, પસંદગી કરી છે. આ વખતે એવું છે કે અમદાવાદ શહેરમાં કેવી રીતના સાંસદ બની અને જે વેગ પકડ્યો છે અને વેગને દિશા કેવી રીતે વધારે અપાશે વિકાસ?
અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છેલ્લા એક વર્ષથી સખત મહેનત કરીને ભાજપનો ઉમેદવાર ગમે તે આવે એને જીતાડવા માટે કામે લાગેલો હતો. આ વખતે ચૂંટણી પંચને ત્રીજા તબક્કાની અંદર ગુજરાતની ચૂંટણીઓ આપી છે ત્યારે એટલું ચોક્કસ કહીશ કે અમારા આદરણીય સી આર પાટીલ સાહેબે જે કહ્યું હતું કે પાંચ લાખ કરતાં વધારે લીડથી છવ્વીસ બેઠકો જીતવાની છે, પરંતુ આ પચાસ દિવસનો સમય મળ્યો છે ત્યારે એટલું ચોક્કસ કહીશ કે પાંચ લાખ કરતાં પણ વધારે લીડ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું કામ અને એમના નામના કારણે પહેલા પાંચ લાખનો ટાર્ગેટ હતો અને હવે જ્યારે બીજો એક મહિનો વધારાનો મળ્યો છે ત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નામ અને કામના કારણે પાંચ લાખ કરતાં પણ ગઈકાલની એક મોટી મિટિંગની અંદર અમારા શહેરના અધ્યક્ષ અને વિધાયક આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના પ્રદેશના હોદ્દેદાર આદરણીય ધર્મેન્દ્રભાઈ શાહ સાહેબે કહ્યું કે કાર્યકર્તાનો માહોલ જોઈને અમે એટલું ચોક્કસ કહી શકીએ કે છ લાખ કરતાં વધારે લીડથી અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર તરીકે હું જીતવાનો છું.
ચોક્કસથી સાહેબ, આમ તો જોગાનું જોગ એવું કહેવાય કે આપ જ્યારે મેયર હતા ત્યારે આપની સાથે જ આપના સાથીદાર રહી ચૂક્યા છે ડેપ્યુટી મેયર તરીકે અને હવે સાંસદ બનવા માટે આગળ વધી રહ્યા છે. આપ બંને ગ્રાઉન્ડ સાથે જોડાયેલા છો, આપ અત્યારે ધારાસભ્ય છો. એક જવાબદારી એક એ વખતે પણ હતી કે મેયર હતા તો ડેપ્યુટી મેયર સાથે કામ કરવું, અત્યારે ધારાસભ્ય છો અને સાંસદ બનવા છે ત્યારે આપની પણ એક જવાબદારી ઊભી થાય છે. જે આપનું જે મત ક્ષેત્ર છે, સાંસદીય ક્ષેત્રમાં કેવી રીતે મદદરૂપ થશે અને કેટલું આગળ એને ધપાવી છે?
જે પાર્ટીનો પાંચ લાખનો લક્ષ્યાંક છે એનાથી ઉપર ખૂબ મોટી લીડથી અમે દિનેશભાઈને જીતાડીશું. અમારી પાસે પડકારો પણ છે, દાણી લીમડા, ખાડિયા જમાલપુર અને કેટલાક અંશે દરિયાપુર. પણ છતાંય મને પૂરતો વિશ્વાસ છે કે અમે લક્ષ્યાંક પૂરો કરીશું.
સાહેબ, આવતું ભવિષ્યમાં જે અમદાવાદ બનશે, કારણ કે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ એમને પણ ક્યાંક અમદાવાદ શહેર અડે છે લોકસભામાં, દિનેશભાઈ છે, એચ એસ પટેલ સાહેબ છે, અને સાથે જ એટલે એક બાજુ અમદાવાદ અત્યારે રિવરફ્રન્ટથી માંડીને આપણે જે વિકાસ થઈ રહ્યો છે જોઈએ છે, તો ભવિષ્યમાં અમદાવાદ કયા સ્થાને, એ આજે શહેર પ્રમુખ તરીકે જો હું તમને પૂછું તો કયા દ્રષ્ટિએ જોવો છો?
હું કોર્પોરેટર તરીકે પાંચ ટર્મ અમદાવાદમાં રહ્યો છું. ભાઈ દિનેશ પણ કોર્પોરેટર તરીકે ચાર ટર્મ રહ્યા છે. એચ એસ પટેલ પણ બે ટર્મ કોર્પોરેટર તરીકે અમારી સાથે રહ્યા છે. બીઆરટીએસ હોય, સાબરમતી રિવરફ્રન્ટ હોય કે કાંકરિયા લેક ડેવલપમેન્ટ હોય, પૂર્વનું પહેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, આ બધું અમારા શાસનમાં બન્યું છે, અમારા શાસનમાં વિકસિત થયું છે. અને અમે ખાતરી, શહેરના લોકોને ખાતરી આપીએ છીએ કે અમદાવાદને શ્રેષ્ઠ અમદાવાદ બનાવવા માટે પ્રયત્ન કરીશું. આદરણીય અમિતભાઈ આપણે જે જગ્યાથી અત્યારે પસાર થઈ રહ્યા છે, એક જમાનો એવો હતો કે અમદાવાદ અહીંયાથી સરખેજથી ગાંધીનગર જતા દોઢ બે કલાક થતા હતા, એના બદલે અત્યારે મિનિટોમાં સરખેજથી ગાંધીનગર પહોંચી જવાય છે. અમિતભાઈએ એમના વિસ્તારમાં, એટલે આખા એમના વિસ્તારમાં વીસ હજાર કરોડથી વધારાના કામો કર્યા છે. એમાં ગટરનું પાણીનું કામ, તળાવ ડેવલપ કરવાનું કામ હોય, આ બ્રિજીસનું કામ હોય, એન્વાયરમેન્ટનું કામ હોય, એજ્યુકેશનનું કામ હોય, દરેક ક્ષેત્રમાં એમણે કામ કર્યું છે.
પ્રાધાન્ય કયા કામોને રહેશે સાંસદ બન્યા પછી, કઈ અપેક્ષાઓ જે લોકોની છે એના માટે દિનેશભાઈ કેટલા ખરા ઉતરશે?
ખાસ કરીને અપેક્ષાઓની વાત કરીએ તો આદરણીય અમિતભાઈએ કહ્યું એમ કે શહેરનો વિકાસ જે રીતે થયો છે, ઓગણીસો સિત્યાસીથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે, રાજ્ય સરકારની અંદર પંચાણુંથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે, વિકાસના ખૂબ કામ થયા છે. અને બે હજાર ચૌદથી જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા પછી તો બુલેટ ટ્રેન, મેટ્રો કે વિશ્વ કક્ષાના સ્ટેડિયમની વાત હોય, આ બધા કામો નરેન્દ્રભાઈના શાસનની અંદર થયા છે. એટલું ચોક્કસ કહી શકાય કે જ્યારે મારા બજેટની વાત આવે તો આ રમેશ મારો કોર્પોરેટર તરીકે જે અનુભવ છે કે સંગઠનને સાથે રાખીને ધારાસભ્ય, કોર્પોરેશનના કોર્પોરેટરો અને વોર્ડ પ્રમુખ, મહામંત્રી, અમારી ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન એ સર્વોપરી હોય છે, એમને સાથે મળીને પ્રજાના શું પ્રશ્નો હોઈ શકે અને મેક્સિમમ બજેટ સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી કેવી રીતે લાવી શકાય અને અહીંયા વિકાસના કામ કેવી રીતે કરી શકાય એ દિશાની અંદર મારો કોર્પોરેશનનો અનુભવ છે. એટલે હું ચોક્કસ મારી અમદાવાદ પશ્ચિમના લોકોને હું જણાવું છું કે હંડ્રેડ પર્સન્ટ એમને જે કંઈ સેન્ટ્રલની અંદરથી કે સ્ટેટની અંદરથી કે કોર્પોરેશન સાથે પણ કમિશનર સાથે બેસીને, મેયરશ્રી સાથે બેસીને વધારેમાં વધારે બજેટ લાવીને આ અમદાવાદ પશ્ચિમના લોકોને એનો મહત્તમ ફાયદો થાય એ દિશાની અંદર પ્રયત્ન કરીશ.
સાહેબ, આપે જે કોર્પોરેશનની વાત કરી કે કોર્પોરેશનનો તમને અનુભવ છે અને બે વખત ડેપ્યુટી મેયર પણ રહી ચૂક્યા છો, આ જ વાતને લઈને અમે વિપક્ષના જે ઉમેદવાર છે એ પણ આ સમાજમાંથી જ આવે છે, એમનું એવું કહેવું હતું કે ડેપ્યુટી મેયર હતા તો એમની ક્યાંક અપેક્ષાઓ એ હતી કે પાણી ભરાવાના જે પ્રશ્નો છે એ નથી થયા, ક્યાંક ગટરના જે પ્રશ્નો છે એ નથી થયા. એક ડેપ્યુટી મેયર એ કક્ષાના હોદ્દેદાર કહી શકાય છે કે એ ધારે એ નિર્ણય લઈ શકે છે, તો ક્યાંક એ એવું કહી રહ્યા છે કે એટલા માટે લોકો છે આ વખતે દિનેશભાઈને અથવા તો ભારતીય જનતા પાર્ટીને પસંદ નહીં કરે, પરંતુ આ વખતે કોંગ્રેસ છે ત્યાં આવવાની છે.
આજે મારે એમની સાથે ચર્ચામાં ઉતરવાનો કોઈ મતલબ જ નથી. પૂર્વના વિસ્તારની વાત કરીએ તો જ્યારે અમિતભાઈ મેયર હતા અને છેલ્લે બીજલબેન મેયર બન્યા, હમણાં પ્રતિભાબેન છે. પૂર્વના વિસ્તારની અંદર બાર બાર કલાક પાણી ભરાતા અમે જોયા હતા કોંગ્રેસના શાસનની અંદર. આજે બે કલાકની અંદર ટોટલ પાણી ઉતરી જાય છે. આજે સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટની ગ્રાન્ટના કારણે મોટા સ્ટોમ વોટર ડ્રેનના પ્રોજેક્ટો આજે થયા અને તમે જો નરોડા રોડ ઉપર જે પાણી ભરાતા, સૈદપુર જે પાણી ભરાતા હતા, નિકોલ જે પાણી ભરાતા હતા, આજે બે કલાકની અંદર યા દોઢ કલાકની અંદર એ પાણી ઉતરી જાય છે. ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈમાં વિશ્વાસ છે એટલા માટે એ બી પ્રયત્નપૂર્વક આજે તમે જોતા હશો કે ચૂંટણીની સાથે ચાર પાંચ પેટા ચૂંટણીઓ પણ થઈ. એ ક્યારે શક્ય બન્યું? એ ભારતીય જનતા પાર્ટી માટે આકર્ષાયા છે. અને હું એ ઉમેદવારની ચર્ચામાં એટલા માટે નથી પડતો કે ભારતીય જનતા પાર્ટી હંમેશા પોતાની લીટી લાંબી કરે છે, પોતાના કાર્યકર્તાઓ સામે ઉમેદવાર કોણ છે એની અંદર પડતા નથી. પરંતુ આ તબક્કે એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીની છવ્વીસ સીટ પાંચ લાખ કરતા વધારે મતોથી જીતશે. અમદાવાદ શહેરની વાત કરું તો અમિતભાઈ દસ લાખ કરતા પણ વધારે મતોથી જીતવાના છે. અને દેશના યશસ્વી વડાપ્રધાન એ જે કહ્યું છે ચારસોથી વધારે સીટ, આ વખતે કર્ણાવતી મહાનગરની જનતાનો મિજાજ જોતા મને લાગે છે કે પૂરા ભારતની અંદર ચારસોથી વધારે સીટ આવશે અને ફરીથી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું તમારા દ્વારા મારા અમદાવાદ પશ્ચિમના લોકો, આખા શહેરના મારા કાર્યકર્તાઓ અને લોકોને કહેવા માંગુ છું કે આ સામાન્ય કાર્યકર્તાને જ્યારે સંસદ સભ્ય તરીકે નિયુક્ત કરવા જઈ રહ્યા છો ત્યારે એટલું ચોક્કસ કહી, એક સામાન્ય તમારો કાર્યકર્તા બનીને સંકલ્પ પત્ર દ્વારા અમે જે તમારી પાસેથી સૂચનો માંગ્યા છે એ સૂચનો મેળવીને તમને સારામાં સારા સૂચનો એનો અમલ કરીને એ દિશાની અંદર સેવા કરવાનો પ્રયત્ન કરીશ.
કોઈ પણ કાર્યકર્તાને ધારાસભ્ય કે પછી સાંસદ બનાવવા પાછળ મતદારો પ્રમુખ સ્થાને રહે છે, ત્યારે જાણવું એ પણ જરૂરી છે કે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકમાં કુલ કેટલા મતદારો નવી યાદી મુજબ સામેલ થયા છે. જણાવીએ કે આ બેઠક પર પુરુષ મતદારોની સંખ્યા આઠ લાખ છ્યાસી હજાર બસો છન્નું, જ્યારે કે મહિલા મતદારની સંખ્યા આઠ લાખ બત્રીસ હજાર નવસો નેવ્યાસી સહિત કુલ સત્તર લાખ ઓગણીસ હજાર ત્રણસો પંચાવન મતદારો ભાવિ સાંસદનું ભવિષ્ય આ વખતે ઈવીએમમાં કેદ કરશે. વધુમાં જણાવીએ તો આ બેઠક પર સવર્ણ સમાજના મતદારોની ટકાવારી બાવીસ ટકા જેટલી છે, જ્યારે કે ક્ષત્રિય સમાજની બાર ટકા તો પરપ્રાંતીય પંદર ટકા, જ્યારે દલિત સમાજની વીસ ટકા તો ઓબીસી સમાજ આઠ ટકા, જ્યારે કે લઘુમતી મતદારોની સંખ્યા સાત ટકા જેટલી છે. ભાજપના ઉમેદવારનો અભિપ્રાય આપણે આગળ જાણ્યો. હવે કોંગ્રેસના ઉમેદવાર ભરતભાઈ મકવાણા વિકાસની વાતને નકારતા કયા મુદ્દાઓને લઈને મતદારો વચ્ચે જવાના છે તે પણ જાણી લઈએ.
અમદાવાદની ઓળખ એટલે રિવરફ્રન્ટ અને સાથે જ અમદાવાદીઓ અને ગુજરાતીનો સૌથી લોકપ્રિય શો રાજકારણને લઈ એટલે ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો. અને આ લાઈવ સ્ટુડિયોમાં આપણી સાથે અમદાવાદ લોકસભા પશ્ચિમના ઉમેદવાર ભરતભાઈ મકવાણા આપણી સાથે છે. સીધી વાત તેમની સાથે કરીશું. આ વખતે લોકસભામાં તે કોંગ્રેસ પક્ષ તરફથી દાવેદારી કરી રહ્યા છે, કઈ અપેક્ષાઓ સાથે દાવેદારી? કારણ કે જનતાની પણ અપેક્ષાઓ સાંસદ પાસે એટલી જ હોય છે અને એને લઈને જ સીધી વાત તેમની સાથે કરીએ. સાહેબ, આપનું પહેલા તો હાર્દિક સ્વાગત છે અમારા ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોની અંદર. અને સાહેબ, દાવેદારી આપ કોંગ્રેસમાંથી કરી રહ્યા છો, અપેક્ષાઓ લોકોની અમદાવાદ વિસ્તારને લઈને સાથે ગ્રામ્ય વિસ્તાર પણ સાંસદ સભામાં આવતો હોય છે, અપેક્ષા ઉપર ખરા ઉતરવા માટે ભરતભાઈ આ વખતે કેવી તૈયારીઓ સાથે ચૂંટણીના જંગમાં ઉતરવાના છે?
તો આજે આ દેશ ખૂબ ખરાબ હાલતમાં જીવી રહ્યો છે. બેરોજગારી, ગરીબી, અશિક્ષિતતા અને હેલ્થ એન્ડ હાઇજીનના ક્ષેત્રમાં સૌથી ખરાબ પરિસ્થિતિ આજે આ દેશમાં છે. સો મચ સો કે દુનિયાના સૌથી ગરીબ દેશો આપણા કરતાં વધારે સારી હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ ધરાવવા માંડ્યા છે. ભાવ વધારો એટલો બધો છે કે જેમાં સામાન્ય માણસ સામાન્ય ના જીવી શકે. આપણે જેને સામાન્ય જીવન કહીએ, દાળ ભાત રોટલીને શાક તો ભૂલી જઈએ, પણ રોટલીને શાક એ પણ ના ખાઈ શકે એ પરિસ્થિતિ આજે આ દેશમાં છે. બેરોજગાર યુવાનોની એટલી મોટી ભરમાર છે આ દેશમાં કે જો કોઈક એમને સહેજ પલીતો ચાપે તો ખૂબ સ્ફોટક પરિસ્થિતિ આજે થઈ શકે એમ છે. એ આપણું સદનસીબ છે કે આપણો યુવાન રોજીની શોધમાં એટલો બધો વ્યસ્ત છે કે આ કંઈ કરી નથી શકતો. અને એ પરિસ્થિતિમાં અમારે ચૂંટણીનું આયોજન કરવાનું હોય અને પહેલેથી કોંગ્રેસનો હંમેશા નિયમ રહ્યો છે કે ઇસ્યુ બેઝડ અમે પોલિટિક્સ કરીએ છીએ. અમે ઇસ્યુ એવાને બનાવીએ છીએ કે જે સામાન્ય માણસના જીવનને સ્પર્શતું હોય. અને ઇસ્યુ બેઝડ પોલિટિક્સ એટલે કે ગરીબી, બેરોજગારી, આરોગ્ય, ભાવ વધારો, કરપ્શન એટલે કે લાંચ રૂશ્વત અને બધી જ જાતનું કરપ્શન, આ બધા મુદ્દાઓ અમારા મુખ્ય રાષ્ટ્રીય મુદ્દાઓ છે તે રહેશે. એ ઉપરાંત આ મત વિસ્તાર અમદાવાદ શહેરનો મત વિસ્તાર છે અને અમદાવાદ શહેરને લગતા જે પ્રશ્નો છે, જેને પ્રાણ પ્રશ્નો આપો છો, અમદાવાદને લગતા જે પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોમાં આ આ રિવરફ્રન્ટ નથી આવતો, કે મેટ્રો ટ્રેન નથી આવતી, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પણ નથી આવતું, કે નથી વધારે મોટું એરપોર્ટ આવતું, કારણ કે એરપોર્ટ જરૂરિયાત પૂરતું સરસ છે.
બરાબર છે. હા, એ છે, નથી આવતી.
ધોલેરાનું એરપોર્ટ આવતું હોય તો મને ખબર નથી, પણ એ તો બને ત્યારની વાત છે. પણ આ બધા મુદ્દા પ્રાણ પ્રશ્નો નથી અમદાવાદના. અમદાવાદનું પ્રાણ પ્રશ્ન પેલા માજી બેઠા જુઓ એ છે, ઝૂંપડપટ્ટીમાંથી બહાર નીકળે. જ્યારે અમદાવાદમાં વરસાદ પડે છે ત્યારે બબ્બે અઢી અઢી ફૂટ પાણી ભરાય છે. એ અમદાવાદનો પ્રાણ પ્રશ્ન છે, કારણ કે એ પાણી ભરાય એટલે લોકોમાં માંદગી આવે, એ માંદગી આવે એટલે એક તરફ લોકોના લોકોને જીવન જરૂરિયાત ના આરોગ્યનો પ્રશ્ન તો થાય, પણ એણે એટલા દિવસ રજા પાડીને કામ ના કરી શકે એટલે એટલી એની આવક ઓછી થાય.
આરોગ્યનો પ્રશ્ન ઊભો થાય છે.
બીજી બાજુ આપણે કહ્યું એમ આરોગ્યનો પ્રશ્ન આવે, એસવીપી જેવી હોસ્પિટલ ત્યાં જવું પડે, પહેલા પૈસા આપવા પડે. પહેલા જે મફત હતું, કોંગ્રેસના રાજમાં આ બધું મફત થતું હતું, એકાદ રૂપિયો ક્યાંક આપવો પડે ટોકનનો, એ આપી અને માણસ અંદર પેસીને સારવાર કરાવીને બહાર નીકળતો હતો.
તો યોજના તો સાહેબ પ્રધાનમંત્રીની બી છે આયુષ્માન કાર્ડની, એમાં પણ સારવાર મળી રહે છે.
હા, આયુષ્માનમાં સરસ મળે છે, જેને હાર્ટ એટેક આવે એટલે કે બાયપાસ તરત થાય, ની રિપ્લેસમેન્ટ તરત થાય. પણ આજે માની લો કે વાયરલ ઇન્ફ્લુએન્ઝા થયો કે ડેન્ગી થયો, મલેરિયા કે ચિકનગુનિયા થયો, તો એમાં નથી કંઈ મળતું. અને આ જ ઇસ્યુ, આ જ રોગો છે. પેલા રોગો તો હવે રાજરોગ થઈ ગયા. ટીબી છે, ટીબીની દવાઓ પણ WHO મફત આપે છે, આ સરકાર કે નરેન્દ્રભાઈ મફત નથી આપતા. એ પરિસ્થિતિ આજે આ દેશમાં.
કોર્પોરેશન માનો કે આપ સાંસદ તરીકે ચૂંટાઈને આવો છો, કોંગ્રેસનો પંજો આપણે પશ્ચિમ લોકસભામાં આવે છે, તો ભરતભાઈ જે પ્રાણ પ્રશ્નોની વાત કરે છે એની રજૂઆત ક્યાં, કેવી રીતે અને કેટલા અંશે કરશે?
આપણા ત્યાં સ્વર્ગસ્થ નહેરુ ચાચાએ અને પછી એમના પૌત્ર રાજીવજીએ, વચ્ચેવાળા હતા બધા, એમના નામ નથી દેતો, પણ આ બંને લોકોએ પંચાયતી રાજ ઉપર બહુ ભાર મૂકેલો. ગ્રામ પંચાયતથી માંડી અને સૌથી મોટી પંચાયત એટલે કે લોકસભા સુધી સામાન્ય માણસનો અવાજ લઈ જવાની વાત એમણે કરેલી. એટલે જે પ્રશ્નો જે ક્ષેત્રના હોય, આપણામાં ગ્રામ પંચાયતો માત્ર ત્રણ આવે છે, આપણે આપણે થોડું એ હશે એટલે માત્ર ત્રણ ગ્રામ પંચાયતો આવે છે અને અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશન આવે છે, મેગા સિટી અમદાવાદ આખું આવી જાય છે. એટલે અમદાવાદના જે પ્રાણ પ્રશ્નો છે, જે મેં આપણે ગણાયા, આરોગ્ય છે, બેરોજગારી છે, હજી શિક્ષણનું તો હું બોલ્યો જ નથી.
હા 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 બરાબર, પાણીનો પ્રશ્ન, બેરોજગારી.
શિક્ષણ તો એટલું બધું મોંઘું છે કે સામાન્ય માણસના બાળકો ભણશે નહીં, અને ભણશે નહીં એટલે એક સરસ ગુલામ વર્ગ એ લોકો ઊભા કરવા માંગે છે કે જે એમની અંડરમાં રહી અને દેશની સેવા કર્યા કરે.
હા,
ત્યારે આ બધી પરિસ્થિતિ છે અને એ જે તે ક્ષેત્ર, જે તે જગ્યા હોય એની એપ્રોપ્રિએટ જગ્યાએ એની રજૂઆત કરી અને એને નિરાકરણ લાવવાનો, લોકોની વચ્ચે જવાના, જન સામાન્યની વચ્ચે જવાના અને સામાન્ય માણસને સ્પર્શીએ એવી રીતે એમની વચ્ચે ફરીને અમે પ્રચાર કરવાના છીએ. અમારો કોઈ હાઈટેક પ્રચાર નથી રહેવાનો, ગ્રાઉન્ડનો પ્રચાર છે. અમારા પગ જમીનમાં ખોડાયેલા છે અને એ જ રીતે પ્રચાર કરીશું અને એ જ રીતે જીતીશું.
છેલ્લો પ્રશ્ન સાહેબ એ પૂછીશ આપને, અમદાવાદ પશ્ચિમની જનતા માટે ભરતભાઈનો શું સંદેશો છે મતદાર જાગૃતિ માટે ખાસ કરીને, અને ભરતભાઈ અમારા માધ્યમથી અમદાવાદ પશ્ચિમની જનતાને શું કહેવા માંગે છે?
અમદાવાદ એક સુગ્ન શહેર છે, અહીંના લોકો ખૂબ જાગૃત છે અને અમદાવાદ, આપ સૌ મતદાર ભાઈઓ બહેનોને મારે ખાસ એ કહેવાનું કે અમદાવાદ એ ગુજરાતનું ડિફેક્ટો કેપિટલ છે. એટલે કે ગાંધીનગર રાજકીય કેપિટલ હશે, પરંતુ અમદાવાદ શૈક્ષણિક કહો, આર્થિક કહો, સામાજિક કહો, સાંસ્કૃતિક કહો, બધી જ રીતે અમદાવાદ ગુજરાતનું કેપિટલ છે. અને ત્યારે આપ સૌ મહેરબાની કરી અને આ બધી બાબતો ધ્યાનમાં રાખી અને મતદાન કરજો, કારણ કે જે અમદાવાદમાં થાય એ આખા દેશમાં લોકો જુએ.